વારસીયા વિસ્તારમાં હોમગાર્ડ પર હુમલો કરનાર અસામાજિક તત્વોને પકડી પાડતી પોલીસ. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં તારીખ ચાર મેની રાત્રે અઢીથી ત્રણ વાગ્યાના આસપાસ સ્વાદ ક્વાર્ટર્સ નજીક આવેલા જય ભોલે યુવક મંડપ પાસે અસામાજિક તત્વો દ્વારા હોમગાર્ડ પર હુમલોની ગંભીર ઘટના સામે આવી છે. હોમગાર્ડના બે સભ્યો રાત્રિ પેટ્રોલિંગ ફરજ દરમિયાન ઝઘડાનો અવાજ સાંભળી ઘટના સ્થળે પહોંચ્યા હતા. જ્યારે કેટલીક શંકાસ્પદ વ્યક્તિઓ ઝઘડો કરતા હતા, ત્યારે હોદ્દેદારોએ તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો, ત્યારે ઉપદ્રવી તત્વોએ ગાળો આપી, ધક્કામુક્કી કરી તેમના પર હુમલો કર્યો હતો. સાથે સાથે જાનથી મારી નાખવાની ધમકી આપીને ફરાર થઈ ગયા હતા. ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેર પોલીસ કમિશનર તથા ઉચ્ચ અધિકારીઓ માર્ગદર્શન હેઠળ વારસિયા પોલીસ સ્ટેશન દ્વારા આ ઘટના અંગે ગુનો નોંધવામાં આવ્યો અને આરોપીઓની શોધખોળ માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા મળતી માહિતી અનુસાર આ ઘટનાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ ગંભીર માનવામાં આવી રહ્યો છે અને આવા અસામાજિક તત્વો સામે કડક કાનૂની કાર્યવાહી છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.